જૈન દેરાસર નો સંઘ આવ્યો છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનો મોટો સંઘ આવ્યો છે ચલાલાના આંગણે. અહીંયા જોવા જઈએ છીએ દર્શન કરવા માટે. દેરા સંઘનો જૈન દેરા સંઘનો સંઘ આવ્યો છે, આપ જોઈ શકો છો ચલાલાના આંગણે. ખૂબ સરસ મજાનો મોટો સંઘ આવી રહ્યો છે ચલાલામાં. મજાના હાથીડા પણ છે. ખૂબ સરસ મજાનો મોટો સંઘ આવ્યો છે, આપ જોઈ શકો છો. સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, આપ જોઈ શકો છો.
અને આનંદ પૂરા એમાં આનંદ આરે.
સરસ મજાના રથ પણ આવી ગયા છે. તો ઊંટ છે ભાઈ,
ઉભો રહીને બાજુ કાંઈ ન કરે હવે. લે પણ હું
બટકું ભરે હો, ધ્યાન રાખવું પડે હો ભાઈ.
જો ઊંટ ગાડી હો ભાઈ, ઊંટ હાથી બધુંય બધી.
જો ઊંટ ભાઈ છે, ઊંટ ગાડી છે, ઊંટ ગાડીઓ છે.
વાહ ભાઈ, આમ જોવો તો ખરા, <laughs>
જો મોટું કેટલું ફાડે છે, જોવો તો ખરા.
બંગાવું ખાય છે ભાઈ. વાહ.
જોઈ શકો છો ઊંટ, ઊંટ ગાડીઓ છે. ખૂબ સરસ મજાનો સંઘ આવ્યો છે, આપ જોઈ શકો છો.
ખારી શીંગ બનાવવાની છે તો તપેલામાં શીંગ અને પાણી નાખ્યું છે. ગેસે બાફા મૂકવાની છે અને એમાં જોતા પ્રમાણમાં નિમક નાખવાનું. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાયને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. અને મારા શીંગની રેસીપી છે આજ. આ મારે એક દિવસ આજે બાફશું, પછી કાલે એક દિવસ તડકામાં રાખશું અને પછી સૂર્ય કુકરમાં અમે બનાવી છીએ. મસ્ત મજાની શીંગ બનશે. અમે ઘરે ખારી શીંગ બનાવી છીએ. આ બફાઈ જાય પછી એક દિવસ તડકામાં રાખવાની, પછી બીજે દિવસે સૂર્ય કુકરમાં નાખવાની, એટલે ત્રીજે દિવસે અમારી શીંગ તૈયાર થાય.
અને જોતા પ્રમાણમાં નિમક નાખવાનું, ખારી જે ખાવી હોય એ પ્રમાણે. અને ગરમ પાણીમાં શીંગ બફાય છે ગેસ ઉપર. મીઠું સડી જાય ત્યાં સુધી રાખવાની, પછી ઝારીમાં નાખી દેવાની એટલે પાણી નીતરી જાય. પછી તડકે સૂકવી દેવાની. સારો તડકો હોય તો બે કલાક જ રખાય, પછી સૂર્ય કુકરમાં નાખી દો તો પણ ચાલે. અને આ ઘણા લોકો આવી ભીને ભીની કોરી કરીને તરત મીઠામાં પણ ગેસ ઉપર શેકી શકે છે, તોય પણ મસ્ત થાય છે. સરસ મજાની ચૂરિયા કુકરમાં ખારી શીંગ તૈયાર થઈ ગઈ છે. જો એકદમ સોફ્ટ ને પોચી મસ્ત મજાની શીંગ તૈયાર થઈ ગઈ છે. આ રીતે પાથરી દેવાની. પોળ આજે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક. ભીંડો ધોઈને તૈયાર કર્યો છે, કટિંગ ચણાનો લોટ તૈયાર કર્યો છે અને કોબીનો સંભારો પણ બનાવવાનો છે. ભીંડો સડશે ત્યાં કોબી સુધારી કટિંગ કરી રાખશો. અને મસાલો પણ તૈયાર કર્યું છે. ભરેલા શાકમાં ધાણા જીરું વધારે હોય તો સારું લાગે. આ ધાણા જીરું, હળદર અને ભીંડાનું શાક છે, તીખાશ ઉપર હોય ને તો સારું લાગે. ચટણી, હળદર, ધાણા જીરું ને નિમક. અને આમાં થોડુંક તેલ નાખવાનું અને મિક્સ કરી દેવાનું. અને અહીંયા ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે. આપણે ભીંડો ભરી રહેવું તો તેલ આવી. સરસ મજાનો ભીંડો ભરીને તૈયાર થઈ ગયો છે, રેડી. અને વઘાર કરવાનો છે મસ્ત મજાનો ભીંડાની સબ્જી. અહીંયા તેલ મુકાઈ ગયું છે, ધીમો ગેસ રાખ્યો તો હવે ફાસ્ટ કર્યો છે. પછી ધીમે ગેસે સોડવવાનો. રાઈ, જીરું અને મેથીનો ભૂક્કો અને આ મસ્ત મજાનો ભરેલો ભીંડો. ભરેલો ભીંડો ભાવતો હોય એ ભાઈ કોમેન્ટ કરજો. સરસ મજાનો ભરેલ ભીંડો તૈયાર થઈ ગયો છે ને વઘાર થાય છે.
ભરેલ ભીંડાનું શાક વઘાર થઈ ગયો છે મસ્ત મજાનો. હવે આને ધીમે ગેસે ચડવા દેવાનું. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવને જય જલારામ બાપા. કોબી ટિંડોરાની ગાજરનો સંભારો ને તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર, મસ્ત મજાના ગાજર, ટિંડોરા અને કોબીનો સંભારો, નિમક અને હળદર. અને અહીંયા ભરેલ ભીંડાનું પણ મસ્ત મજાનું શાક બની રહ્યું છે. અને અહીંયા સંભારો, મસ્ત મજાનો સંભારો ને મસ્ત મજાનું ભરેલ ભીંડાનું શાક.
કોટી ગયા પછી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે પ્રભુ તે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.